સાગરભાઈને મેં કીધું, મેં કીધું અહીંથી અમદાવાદ પૂગીને પહેલું એલાઇનમેન્ટનું કામ કરાવજો. જબરજસ્ત રોડ છે, હાઈવે થી ઉતરો ને તરત જ શરૂઆત થાય છે, એવો ફોરટેક રોડ છે, પેટનું પાણી ન હલે. શા માટે લડવાની જરૂર છે? શા માટે સંગઠિત થવાની જરૂર છે? જે પ્રવીણભાઈએ વાત કરી, શું કામ લડવું જોઈએ? શા માટે આજે ભેગા થઈએ છીએ? લડવું છે એટલા માટે કે અહીંયા રહેલી કંપનીઓની ગુલામી મારા ને તમારા બાળકોએ ન કરવી પડે એટલા માટે લડવાનું છે. વાસ્તવિકતા એ છે કે રોડ તૂટેલા છે, તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય છે. અહીંયા વાત કરીએ તો અઠાણુંમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ત્યારથી લઈને આજ દિવસ સુધી જો વંગડીનો કાઢીઓ જે લોકો નથી બનાવી એ કે આ કાઢીઓ અમારા સૌરાષ્ટ્રમાં નેફો કે હવે જેનાથી નેફો નથી બનતો એ નેફા વગરની સરકારનો ભરોસો ન હોય. બીજી વાત કે ખેડૂતોના નામે જયારે વાત હોય ત્યારે રાજનીતિ માત્ર વિષય નથી. અહીંયાથી ઈસુદાનભાઈને પૂછ્યા વગર એક નવી જાહેરાત કરું છું કે અહીંયાના ધારાસભ્ય માન્ય મંત્રીશ્રીને કહીએ છીએ, તમે પણ ખેડૂતના દીકરા છો, તમારા હગાવાલા પણ ખેડૂત છે. હું આજે વિનંતી કરવા માટે આવ્યો છું કે અમારા ખેડૂતોના વળતર માટે અને અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એ માટે જો સરકાર તમારું ગાંઠતી ન હોય તો સરકારની સામે આંદોલનની તૈયારી કરો. મામો ભાણો ભેગા થઈને લડો, કોના બાપની તાકાત છે પાણીને રોકાવી શકે? જો તમારામાં લડવાની તાકાત છે, જો સરકાર સામે અવાજ ઉઠાવવાની તાકાત છે, તમારી અંદર જો તાકાત છે ખેડૂતો માટે લડવાની, આવો મેદાનમાં તમારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડી દો. ઈસુદાનભાઈ એની પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડી દે અને ખેડૂતો માટે છેલ્લા શ્વાસ સુધી લડવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરી જાઓ. અને માન્ય મુળુભાઈ બેરા જો ખેડૂતો માટે લડવાની થોડી પણ તૈયારી દર્શાવે, જેટલા દિવસ આંદોલનમાં બેસે એટલા દિવસ અન્ય ત્યાગ કરીને Raju Karpada આંદોલનમાં બેસશે. મહત્વની વાત એ છે કે રાજનીતિને છોડો સાઈડમાં, મારા ને તમારા હગાવાલા, મારા ને તમારા સમાજના, હું હર હંમેશા કહું છું, હું ખેડૂતનો દીકરો છું એટલે તમામ ખેડૂત મારો પરિવાર છે અને પરિવાર માટે લોહી રેડી દેવું ને મારું કર્મ છે. જ્યારે જ્યારે પણ ખેડૂતોની લડાઈની વાત આવે, માત્ર રાજનીતિની વાતો કરવાની. વળતરનો પ્રશ્ન તમે કોર્ટમાં ગયા હતા એટલે નહીં થાય. અરે અનેક ખેડૂતો કોર્ટમાં ગયા છે. અહીંયા નીકળેલી હાઈ ટેન્શન લાઈન, અનેક ખેડૂતો કોર્ટમાં ગયા છે. કઈ હાઈ ટેન્શન લાઈન આજે ઊભી છે? તમામને વળતરો મળે છે.